વલસાડના કપરાડામાં સ્ટંટ કરનાર સકંજામાં આવ્યા. કોલવેરા ડુંગર ઉપર સ્ટંટ કરનાર ઝડપાયા. કાર પર બેસી સ્ટંટ કરતા નબીરાઓનો વિડીયો વાયરલ થયો હતો. કપરાડા પોલીસે સ્ટંટ કરનારને કાયદાનો પાઠ ભણાવ્યો છે. તો આ રીતે સ્ટંટ કરવામાં આવી રહ્યા હતા. જો કે આ તમામ હવે પોલીસની પકડમાં આવી ચૂક્યા છે. આ નબીરાઓને હવે પોલીસે પણ કાયદાનો પાઠ ભણાવ્યો છે. તો દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કઈ રીતના સ્ટંટ કરવામાં આવતા હતા. વલસાડના કપરાડાની અંદર કોલવેરા ડુંગર ઉપર આ રીતે સ્ટંટ કર્યા હતા, પરંતુ હવે તેઓ પોલીસની હાથમાં આવી ચૂક્યા છે. તો આ રીતે સ્ટંટ કરવામાં આવી રહ્યા હતા. જો કે આ તમામ હવે પોલીસની પકડમાં આવી ચૂક્યા છે. આ નબીરાઓને હવે પોલીસે પણ કાયદાનો પાઠ ભણાવ્યો છે. તો દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કઈ રીતના સ્ટંટ કરવામાં આવતા હતા. વલસાડના કપરાડાની અંદર કોલવેરા ડુંગર ઉપર આ રીતે સ્ટંટ કર્યા હતા, પરંતુ હવે તેઓ પોલીસની હાથમાં આવી ચૂક્યા છે.